ડભોઈ શહેર તળાવપુરા કડિયા જમાતખાના ખાતે કડિયા અને સીમનાની યંગ સર્કલ કમિટી દ્વારા સમાજના ધોરણ દસ, બાર અને કોલેજના ટોપ ટેન થયેલા વિદ્યાર્થીઓના સન્માન સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ શહેર કડિયા જમાત પંચ અને સીમનાની યંગ સર્કલ કમિટી દ્વારા સમાજના ધોરણ દસ, બાર તેમજ તેજસ્વી તાલાઓ કોલેજ સુધીના ટોપ ટેન શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈઓને બહેનો સમાજને તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો હતો. તેમજ તેજસ્વી તાલાઓના યોજાયેલા કાર્યક્રમમાં સમાજના પ્રમુખ હાજી સિકંદરભાઈ એફ લગણિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તેમણે શિક્ષણ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પ્રત્યે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો. છપ્પન જેટલા સમાજના ટોપ ટેન વિદ્યાર્થીઓને સમાજના આગેવાનો લાલાભાઈ હાજી નૂર મોહમ્મદ આમીન વાલા, હાજી મુસ્તફા, હાજી યુસુફભાઈ વાણિયાવાલા, હુસેનભાઈ ચેચુ, મોહમ્મદભાઈ સહિત આગેવાનોએ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સમાજના અંદર જે છોકરા છોકરીઓ ધોરણ દસ, બાર, કોલેજ અને ડિગ્રીના અંદર પાસ થયેલ છે, એમના સન્માન સમારોહનું આજે આયોજન કરવામાં આવેલ છે અને દરેકને પોતાની રીત પ્રમાણે સમાજને સાથ આપી ને આ પ્રોગ્રામના અંદર કામયાબી અને કામરાની અતા કરવાની. અલ્લાહ તાલા કરિયા સમાજના અંદર એજ્યુકેશનના અંદર ખૂબ ખૂબ બરકત આપે અને કરિયા સમાજની જે રહેબરી કરી રહ્યા છે, એમની જે ઈચ્છા તમન્ના છે, અલ્લાહ તાલા એમને કામયાબી અને કામરાની અતા ફરમાવે.